કેશોદ એરપોર્ટના નામે ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે. ઠગ ટોળકીઓ પોતાને એરપોર્ટના અધિકારીઓ તરીકે ઓળખાવી વેપારીઓને પાણીની બોટલ સહિતની વસ્તુઓના મોટા ઓર્ડર આપીને જાળમાં ફસાવે છે. ત્યારબાદ તેઓ જાણી જોઈને ઓવર પેમેન્ટ થયાનો નકલી મેસેજ મોકલીને વેપારીઓ પાસેથી વધારાની રકમ પરત મગાવી લે છે અને આ રીતે અનેક વેપારીઓ ઠગાઈનો ભોગ બન્યા છે, જેને લઈને પોલીસ ફરિયાદો નોંધાઈ છે. એરપોર્ટ ઓથોરિટીએ સ્પષ્ટતા કરી છે કે તેઓ ઓર્ડર માટે કોઈ ફોન કરતા નથી, બધી માહિતી સત્તાવાર વેબસાઇટ પર જ હોય છે. લોકોને આવી ભ્રામક વાતોમાં ન આવવા અને તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
મારું ગામ ટીનમસ, સંદીપ બજાણિયા. મારે અવધ એન્ટરપ્રાઇઝ છે, સોડા પાણીનું બધું સુપર ટોકીજ છે અને એક એરપોર્ટના નામે ફ્રોડ હાલે છે. એમાં હોટલોવાળાને ટાર્ગેટ કરે, હોટલોવાળાને વિશ્વાસમાં લઈને એમ કહે કે ભાઈ, તમારે અહીંયા પાણી નાખવા આવે એનું અમને એરપોર્ટે પાણીનું સેટિંગ કરી દો. એટલે એ હોટલવાળા અમને અમારો કોન્ટેક્ટ કરે છે, અમે એના ભરોસે ઓર્ડર લઈ લઈએ છીએ અને એરપોર્ટે જઈ ત્યારે બધી ખબર પડે છે કે આ તો બધું ફ્રોડ છે. એવી રીતે અમારા 4-5 ધંધાવાળાને લાલચમાં આપીને અને પૈસા પડાવવાના ધંધા કરેલા છે. એટલે ખાસ બધાને અપીલ છે કે ભાઈ, હોટલવાળાએ ચેતી જાજો કે કોઈ હિન્દી ભાષી કે કોઈના ઓર્ડર આવે તો એની રૂબરૂ મુલાકાત લઈને જ ઓર્ડર કન્ફર્મ કરવા. બધાય ઠંડા પીણાના, પાણીના ખોટા ફ્રોડમાં જાય નહીં. અને બધાય ધંધાવાળાઓને અપીલ છે કે આવા એરપોર્ટમાં કોઈ પણ માલની જરૂરિયાત નથી. એટલે એ ફૌજીના ફંક્શનના નામે બધાયને આવી રીતે પૈસા પડવે છે અને ખોટા મેસેજ નાખે એના મોબાઈલ નંબરથી અને તમારી ક્રેડિટ બતાવે કે ભાઈ, ભૂલમાં મેં તમને 5,000ની બદલે 10,000 નાખી દીધા, એટલે તમારી આ જ્યારે 5,000 પાછા રિફંડ માગે, તમે એને રિફંડ કરી દો, એ સ્કેનરમાં પૈસા નાખવે છે. એટલે ખાસ આવી બધી નોંધ લેજો. બધા ધંધાભાઈઓને અપીલ મારી. મારી સાથે મધુવન હોટલવાળાને ફોન આવ્યો હતો એક હિન્દી ભાષીનો કે ભાઈ, અમારે બિસ્લેરી પાણીની જરૂર છે, તો અમને 100 પેકેટનું સેટિંગ કરાવી દો, અમારે એરપોર્ટે જરૂર છે. એટલે એ હોટલવાળાનો મને ફોન આવ્યો કે ભાઈ, આપણે એરપોર્ટે માલ નાખવાનો છે. હું કહું કાંઈ વાંધો નહીં ભાઈ, સવારે જાઉં. તો સવારે ગાડી ભરીને અમે આવ્યા તો પેલા ગેટ પાસનું નામ આપે છે કે ભાઈ, તમે એરપોર્ટથી 1 કિલોમીટર છેટા રહીને મને ફોન કરજો. પછી ગેટ પાસનું નામ દઈને થોડીક વાર પછી પાછો કોલ આવે કે ભાઈ, ગેટ પાસ અમારે પેમેન્ટની રસીદ વગર નહીં લઈ આવ્યા, તમે કેટલો માલ લઈ આવ્યા? એટલે આપણે એમ કહીએ કે ભાઈ, અમે 14,000 કે 15,000નો માલ લઈ આવ્યા. એટલે એ તમારા ખાતામાં પૈસા નાખવામાં બેંક ડિટેલ બધી માગે છે અને એ બેંક ડિટેલ એની મેસેજમાં લખીને અને ક્રેડિટને બધું હાથે ખોટે ખોટું લખીને અને તમને ડબલ પૈસાનો મેસેજ નાખે છે. એટલે તમને એમ થાય કે ભાઈ, મારા બેંકના અકાઉન્ટમાં પૈસા આવી ગયા, પણ ખરેખર આવ્યા ન હોય. એટલે ડબલ પૈસા આવે એટલે પાછા અડધા પૈસા એ રિફંડ કરવાનું કહે છે કે ભાઈ, 50,000 નાખ્યા હોય તો કે ભાઈ, 25,000 તમે રિટર્ન કરી દો.
એટલે એવી રીતે માણસોના પૈસા પળવે છે આવા લોકો. હા, આવી રીતે પૈસા પળવે છે. પછી તમે એરપોર્ટના પોલીસવાળાને પૂછો એટલે ત્યાં ખબર પડે કે ભાઈ, આ તો બધું ખોટ છે, ખરેખર એરપોર્ટે આવા માલની કંઈ જરૂરિયાત નથી. એટલે જેથી કરીને બધા ધંધાભાઈઓને અપીલ છે કે ભાઈ, માલ રૂબરૂ પાર્ટીનો કન્ફર્મ કરીને પછી જ માલનો ઓર્ડર લેવો. અને એરપોર્ટે અત્યારે હાલમાં કોઈ એવું ફંક્શન નથી કે અહીંયા માલની જરૂરિયાત પડે. મારી સાથે અંદાજિત 5,000 રૂપિયાની છેતરપિંડી કરી છે. બીજા ત્રણ ચાર વેપારીઓના ભાઈઓને પણ પૈસા ગયા છે. એમાંથી અમે સાયબરમાં અપીલ કરી છે, થોડા ઘણા પૈસા આવ્યા છે અને થોડા ઘણા અમારા ગયા છે.
मेरा नाम Shafiq Shah, airport director, Keshod airport. जैसे कि आप जानते हैं कि ऑनलाइन फ्रॉड करने के केसेस तो कई देश में अपने चल रहे हैं, तो फ्रॉड करने वाले लोग नए नए तरीके ढूंढ के निकालते हैं। अभी रिसेंटली हमें एक नया तरीका मिला है जिसके तहत केशोद में जो चीटिंग करने वाले लोग हैं, फ्रॉड करने वाले लोग हैं, वो बताते हैं कि उनको कुछ पानी का रिक्वायरमेंट है, पानी खरीदना है तो व्यापारियों से पानी खरीदेंगे या कुछ दूसरा सामान खरीदेंगे। कई बार लोग बताते हैं कि एयरपोर्ट पे जॉब है, आपको जॉब लगवा देंगे। तो इस तरह के फ्रॉड किए जा रहे हैं। हमें पिछले दिनों ऐसी मालूम पड़ा। इसलिए मैं चाहता हूँ कि सभी को, आप सब लोग सावधान रहें और कोई भी इस तरह की चीज़ों पे यकीन न करें, और जब तक आप पूरी तरह से आश्वस्त न हो कि ये प्रॉपर अथॉरिटी से ऑर्डर है तभी इसमें व्यवहार करें, क्रॉस चेक करें। और अगर आपको ऐसी कोई लोग मिले, आप कांटेक्ट करें तो नियरेस्ट पुलिस स्टेशन से संपर्क करें, ताकि हम इस तरह के लोगों को हम पकड़ पाएंगे। जी हाँ, पिछले दिनों हमें एक ऐसी कंप्लेंट मिली कि एयरपोर्ट के लिए पानी की खरीदने की आवश्यकता है, रिक्वायरमेंट है, ऐसा बोल के व्यापारी की तरफ से पानी खरीद किया गया, कुछ व्यवहार किया गया और उसके बाद उनके खाते में से पैसे गलत तरह की लिंक भेजकर, ऑनलाइन लिंक भेजकर पैसे निकाले गए। तो इस तरह का वाक़या हमें 2-3 लोगों के बारे में मालूम पड़ा। इसलिए हम चाहते हैं कि बाकी और लोग इसमें न फंसे, इसी उद्देश्य से हमें कर नहीं, फिलहाल ये हमारे कॉग्निजेंस में आया है कि ऐसा हो रहा है, लेकिन जब तक हमें कोई स्पेसिफिक बंदा कोई आके हमारे पास कंप्लेंट दे तब तक हम पुलिस को कंप्लेंट नहीं कर पाए। जो भी इसको पीड़ित हो हमसे आके मिले, हम मदद करने की प्रयास करेंगे पुलिस प्रशासन के साथ में मिलके। एयरपोर्ट को पानी की कोई ज़रूरत नहीं है, कोई आवश्यकता नहीं होती है। एयरपोर्ट अपने काम में सक्षम है अपने पानी के लिए, तो ऐसे इसमें कृपया इसको विश्वास न करें। और जॉब, एयरपोर्ट पे जो भी जॉब की रिक्वायरमेंट होती है वो हम हमारे वेबसाइट AERO के माध्यम से ही करते हैं और प्रॉपर लीगल प्रोसेस से होता है, सब ट्रांसपेरेंट होता है। तो वेबसाइट से ही मिली जानकारी पे यकीन कीजिए। अगर कोई फेक वेबसाइट बना रहा है या कोई फेक एप्लीकेशन दे रहा है, उस पर यकीन नहीं कीजिए। लोकली रिक्रूटमेंट नहीं की जाती है, जो भी रिक्रूटमेंट की जाती है ऑल इंडिया लेवल पर की जाती है। तो आप सभी लोग इसका सावधान रहें और हम आपको हमेशा सहकार्य के लिए उपलब्ध हैं।